પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસમાં ફેરફાર થઈ શકે છે. બેના બદલે એક જ દિવસના પ્રવાસે પ્રધાનમંત્રી ગુજરાત આવે તેવી સંભાવના. 25 ઓગસ્ટના પ્રધાનમંત્રી મોદી એક દિવસીય પ્રવાસે આવે તેવી શક્યતાઓ છે. વડનગરમાં મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબના ઉદ્ઘાટન સમારોહમાં તેઓ હાજરી આપી શકે છે. બેચરાજીમાં સુઝુકી મોટરના બેટરી સંચાલિત વાહનોના પ્રોડક્શન યુનિટનો પ્રારંભ તેમના હસ્તે થઈ શકે છે. સાથે જ અમદાવાદના નિકોલમાં પીએમ મોદી જાહેર સભાને સંબોધન કરશે. જાહેર સભા સંબોધી પ્રધાનમંત્રી મોદી પરત દિલ્હી ફરી શકે છે. પહેલા પ્રધાનમંત્રી 2 દિવસની ગુજરાતની મુલાકાતે આવવાના હતા, પરંતુ હવે તેમાં ફેરફાર થાય તેવી સંભાવના છે. માત્ર એક જ દિવસ એટલે કે 25 ઓગસ્ટે તેઓ ગુજરાતની મુલાકાતે આવે તેવી શક્યતા છે. 25 ઓગસ્ટે તેઓ વડનગરમાં મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબના ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપી શકે છે. તો બેચરાજીમાં સુઝુકી મોટરના બેટરી સંચાલિત વાહનોના પ્રોડક્શન યુનિટનો પણ પ્રારંભ પ્રધાનમંત્રીના હસ્તે થવાનો છે. તો અમદાવાદના નિકોલમાં પ્રધાનમંત્રી જાહેર સભાને સંબોધન પણ કરવાના છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે ફોનલાઈન પર છે. હિરેન, જે રીતે પ્રધાનમંત્રી પહેલા 2 દિવસની મુલાકાતે આવવાના હતા, ત્યારબાદ હવે એક જ દિવસની મુલાકાતે પ્રધાનમંત્રી ગુજરાત આવે તેવી સંભાવના છે. હિરેન.
પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસનો કાર્યક્રમ હજી ઘડાઈ રહ્યો છે અને તેની અંદર હજુ પણ ફેરફાર થવાની શક્યતા છે. પહેલા 2 દિવસનો કાર્યક્રમ હતો. 24 અને 25મી ઓગસ્ટના રોજ પ્રધાનમંત્રી આવવાના હતા અને એક રાત્રિ રોકાણ પણ કરવાના હતા. હાલમાં જે પ્રોગ્રામ અત્યારે નક્કી કરવામાં આવ્યો છે મુજબ હવે પ્રધાનમંત્રી 25મી ઓગસ્ટે આવશે અને એક જ દિવસની અંદર વડનગર જશે, બેચરાજી જશે અને અમદાવાદના નિકોલમાં એક જાહેર સભા પણ સંબોધશે. એ રીતનો કાર્યક્રમ થઈ રહ્યો છે. જોકે હજુ પણ તારીખની અંદર ફેરફાર થવાની શક્યતા છે. કદાચ એવું બને કે આ 25મી તારીખનો સમગ્ર કાર્યક્રમ તે 24મી તારીખે જાય એવું પણ બને અને હજુ પણ કેટલાક સ્થળો ઉમેરાઈ શકે અથવા તો આ વડનગર વાળો જે કાર્યક્રમ છે, મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટેશન હબના ઉદ્ઘાટનનો સમારોહ, એ કદાચ આ કાર્યક્રમની અંદર ના રહે અને એના માટે થઈ અને અલગથી કાર્યક્રમ ઘડવામાં આવે તેવું પણ બની શકે છે. હાલ પ્રધાનમંત્રીના કાર્યક્રમ ને લઈ અને તૈયારીઓ ચાલી રહી છે. જોકે અત્યારે ચોમાસું સત્ર ચાલી રહ્યું છે બંને સદનોનું. એ ચોમાસું સત્ર પૂર્ણ થયા બાદ સંપૂર્ણ રીતે આ કાર્યક્રમ ઘડાય એ પ્રકારેની વાત હાલ સામે આવી રહી છે.
ચોક્કસથી હિરેન, માહિતી બદલ આભાર. તો પ્રધાનમંત્રી જે રીતે 25 ઓગસ્ટે આવવાના છે ગુજરાતના અમદાવાદની મુલાકાતે, ત્યારે અમદાવાદના નિકોલમાં પીએમ મોદી જાહેર સભાને જે સંબોધન કરવાના છે તેની તૈયારીઓ અત્યારે નિકોલમાં શરૂ કરી દેવામાં આવી છે. ડોમ બનાવવાની તૈયારી કરવામાં આવી રહી છે. તડામાર તૈયારીઓ પીએમના સ્વાગતની અમદાવાદના નિકોલમાં શરૂ કરી દેવાઈ છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં 2 દિવસ પ્રવાસે છે, ત્યારે અમદાવાદના નિકોલમાં તેઓ સભા છે તે સંબોધશે. તે પહેલાં તેની જે તૈયારીઓ છે તે જોરશોરથી ચાલી રહી છે. 25મી તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નિકોલમાં 4 વાગે અહીં મહાસભા સંબોધન કરશે. આ મહાસભાના આયોજનને લઈને પ્રશાસન દ્વારા જે તૈયારીઓ છે તે જોરશોરથી કરવામાં આવી રહ્યો છે અને લગભગ 50 મીટર પહોળા અને 150 મીટર લંબાઈ ધરાવતા કુલ 3 જેટલા જર્મન ડોમ છે તે તૈયાર કરવામાં આવી રહ્યા છે, જેની અંદર 50,000થી પણ વધુ સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને નાગરિકો હાજર રહે તેવી વ્યવસ્થા છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને દિવાળી બાદ ગુજરાતમાં મહાનગરપાલિકા અને નગરપાલિકાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તેઓ આ પ્રથમ સભાનું જે આયોજન છે ભાજપ પક્ષ તરફથી આ કરવામાં આવી રહ્યું છે, ત્યારે જે તૈયારીઓ છે તે અહીંયા આગળ કરવામાં આવી રહી છે. એવું માનવામાં આવી રહ્યું છે કે ઓપરેશન સિંદૂર બાદ બીજી વખત ગુજરાતની મુલાકાતે અહીંયા આગળ આવી રહ્યા છે અને આ રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આગામી ડિસેમ્બરમાં જે જાહેર થનાર છે તેને લઈને અને ગુજરાત પ્રવાસે ખાસ કરીને નિકોલમાં આજે મહાસભા સંબોધન કરવાના છે અને તેની જે તૈયારીઓ છે તે પણ જોરશોરથી ચાલી રહી છે. કેમેરામેન મલય દવે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.